ગુજરાત ભાજપ સંગઠન પર્વને લઈને ભાજપની મહત્વની બેઠક ગાંધીનગરના કમલમ ખાતે યોજાઈ. આ બેઠકમાં તેત્રીસ જિલ્લા પ્રમુખની નિયુક્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે અને નવ મનપા પ્રમુખની નિયુક્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. તો સાથે સાથે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધામોહન અગ્રવાલ હાજર રહ્યા છે. સાથે સાથે તાલુકા, જિલ્લા પ્રમુખ, સાંસદ સભ્યોની પણ હાજરી છે. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. ગાંધીનગરના કમલમ ખાતે મહત્વની બેઠક યોજવામાં આવી, શું વધુ અપડેટ?
બિલકુલ, સંગઠન પર્વને લઈ કમલમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી, જેમાં રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધા મોહનની વિશેષ હાજરી પણ જે છે તે રહી હતી. ગુજરાતના તમામ ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખોની હાજરીમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના પાંચસો ને એસી મંડળની પ્રમુખની નિમણૂકને લઈ આખરી ઓપ જે છે તે અપાઈ રહ્યો છે. ગુજરાતના તેતાલીસ તેત્રીસ જિલ્લાના પ્રમુખોના નવ મ્યુનિસિપલ જે કહી શકાય કે પ્રમુખોની જાહેરાત કરવાની, જેને લઈ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકની અંદર ચર્ચાઓ પણ કરવામાં આવી અને આવનારા સમયની અંદર સંગઠનને પર્વ પૂરું કરવાનું છે તેને લઈ તમામ પ્રકારની બેઠકો ચર્ચા કરવામાં આવી છે. આગળની બેઠકની અંદર કહી શકાય કે જે મહાનગરોના પ્રમુખોની તેમજ જિલ્લાના પ્રમુખોની જાહેરાત બાકી તેને લઈ ચર્ચા કરવામાં આવી હતી અને આવતીકાલે જે દિલ્હીમાં મળવાની જે બેઠક તેને લઈ બેઠકની અંદર ચર્ચાઓ જે છે તે કરવામાં આવી હતી. જી.
જી, આભાર જતીન માહિતી આપવા બદલ.